આપનું સ્વાગત છે સાત જેટલા ગુનાઓના આરોપી ધર્મેન્દ્ર ઉર્ફે શંભુના ગેરકાયદેસર ઝુપડા પર વડોદરા મહાનગરપાલિકા અને સ્થાનિક પોલીસે ફેરવ્યું ઉલ્લેખનીય છે કે રાજ્યના ગૃહમંત્રી દ્વારા અસામાજિક તત્વો પર કાર્યવાહી કરવા માટેની સૂચના આપવામાં આવી છે જેના અનુસંધાનમાં રાજ્યભરમાં પોલીસ અસામાજિક તત્વોનું ડેટાબેસ તૈયાર કરીને કડકાઈપૂર્વક કાર્યવાહી શરૂ કરી છે જેના ભાગરૂપે તરસાલી વિસ્તારમાં આવેલ ધર્મેન્દ્ર ઉર્ફ શંભુ પર સાત ગુના નોંધેલા છે જેમાં બે વાર પાસા પણ થયેલા છે જેને લઈને વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા અસામાજિક તત્વો સાથે બુટલીગરોની યાદી તૈયાર કરવામાં આવી હતી જેમાં વડોદરા શહેર તરસાલી વિસ્તારમાં આવેલ લેગર ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ પે પાલિકાની જગ્યાઓ પર ઊભું વડોદરા પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો છે રાજ્યભરમાં ગુનાખોરી માથું ઉંચકતા ગૃહ વિભાગ એક્શનમાં આવ્યું હતું વડોદરા સહિત રાજ્યભરમાં અસામાજિક તત્વોની સંપત્તિ પર બુલડોઝર વાળી શરૂ કરવામાં આવી છે તરસાદ વિસ્તારમાં બુટલીઘર પર છેલ્લા ઘણા વર્ષોથી અનેક ગુના નોંધાયેલા છે જેને લઈને સ્થાનિક પોલીસે સંભુએ ઉભું કરેલ સરકારી જમીન પર તેને ગેરકાયદેસર દબાણ કર્યું હતું પાલિકાને વિગતો આપ્યા બાદ પોલીસના સંકલનમાં રહીને આ કામગીરી કરવામાં આવી હતી અસામાજિક તત્વો સામે પોલીસ ધર્મેન્દ્ર શંભુના ઝોપડા પર બુલડોઝર વાડી કરવામાં આવી હતી શહેરમાં અનેક અસામાજિક ગુના અસામાજિક તત્વોની તૈયારી કરવામાં આવી રહી છે જેમના મકાનો દસ્તાવેજ અને લીગલ બાંધકામ ન જણાય તો તેના ઉપર પણ બુલડોઝર વાળી કરવામાં આવશે આજે તરસાલી વિસ્તારમાં આવેલ ધર્મેન્દ્ર ઉર્ફે શંભુના ગેરકાયદેસર બાંધકામને પાલિકા અને સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે રાખીને ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યો હતો વધુમાં ડીસીપી દ્વારા જણાવવામાં આવ્યું કે મકરપુરા પોલીસ સ્ટેશનનો આ તરસાલી વાળો વિસ્તાર છે તેમાં ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ કરીને એક આરોપી છે જેના વિરુદ્ધમાં સાત જેટલા પ્રોહિબિશનના ગુનાઓ નોંધવામાં આવ્યા છે એક શરીર સંબંધી ગુનામાં પણ તે સંડોવાયેલો હતો અને ઓલરેડી તેની બે વાર પાસા થઈ ચૂકેલી છે તેને હું જે આ જગ્યા જે તોડવામાં આવી છે ત્યાં જો કોર્પોરેશન જગ્યામાં જગ્યા માં તેણે ચાર ઝૂપડ પટ્ટી બાંધી હતી અને એની અંદર એ પોતાનો મુદ્દા માલ પણ જ્યારે પણ અમે કેસ કર્યો ત્યારે મુદ્દા માલ અને માણસો ત્યાંથી મળી આવ્યા છે તો તે અનુસંધાને આ જે ગેરકાયદેસર જેનું દબાણ હતું કોર્પોરેશન જગ્યા માં તેને કોર્પોરેશનના માણસોને સાથે રાખીને આ દબાણ દૂર કરવા માટે આજે કાર્યવાહી કરવામાં આવેલી છે રિસેન્ટલી એક શરીર સંબંધની ગુનામાં તેને જોન થ્રીની એલસીબી દ્વારા પકડવામાં આવ્યો હતો અને તેને અત્યારે જામીન મળેલા છે અને તે જામીન પર અત્યારે છૂટેલો છે સર જે રીતના ગઈકાલે જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ એક કુટલેગરનું ઘર પૂરું પાડવામાં આવ્યું છે જે ગેરકાયદેસર છે ને અત્યારે તો આવા કેટલા બુટલેઘરોનું કંઈક નક્કી કરવામાં આવ્યું છે કેટલા બુટલેઘરો ની સંખ્યા કે આવા જે ગેરકાયદેસર દબાણો કરવામાં આવશે મહેરબાન સિબ્બી સાહેબની જે સૂચના છે તે અનુસાર અમે જેટલા પણ રિસ્ટર્ડ બુટલેગર છે અને અનરિલિસ્ટર્ડ બુટલેગર છે અને જેટલા પણ અસામાજિક તત્વો છે જે સમાજમાં દૂષણ ફેલાવે છે સુરક્ષા અને શાંતિને ડોળાવે છે તેવા લોકો અને જેમની વિરુદ્ધમાં અસંખ્ય ગુનાઓ નોંધાયેલા હોય તેવા લોકોના અમે બેકગ્રાઉન્ડ ચેક કરી રહ્યા છીએ તેમના મકાનો વગેરે ચેક કરી રહ્યા છે કોર્પોરેશનને સાથે રાખીને અમે તેમની વેરાપાવતી મકાનના દસ્તાવેજ અને ક્યાંય ઇલિગલ દબાણ છે કે નહીં તે તમામ વસ્તુઓ કાયદાકીય રીતે અમે તપાસ કરી રહ્યા છે અને જ્યાં પણ અમને કોઈ લુપફોલ દેખાય ને કંઈ ગેરકાનૂની કે ગેરકાયદેસર રીતે દબાણ થયેલું જણાઈ આવે તો ત્યાં અમે કોર્પોરેશન ને સાથે રાખીને અમે આ કાર્યવાહી હાથ ધરી રહ્યા છે સંસ્કૃત ક્રાઈમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઈમ સમાચાર સૌથી પહેલા મેળવો